જય જવાન જય કિસાન. ફરી એકવાર ખેડૂતોની વાત સાથે અને લાઈવ ખેડૂતો સાથે કે આપણે જે અત્યારે પ્રોસેસ કરાવીએ છીએ તલની, તો એની અંદર જે ગામ ડિસ્ટ્રિક્ટ વાઇઝ કઈ તારીખ, આજની તારીખ છે 18/3/2025 અને આ ફિલ્ડ આપણે વિઝિટ ઉપર આવેલા છીએ સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટની અંદર. અને ફાર્મરને જ પૂછશું કે કયું ગામ છે અને અત્યાર સુધીની જે પ્રોસેસ હતી એમાં એને કઈ રીતના બેનિફિટ મળ્યા, બરાબર ને? શું નામ છે તમારું?
મયુર.
મયુરભાઈ. અને આ કયું ગામ છે?
જામપર.
જામપર, ભાણવડ તાલુકાનું અને જામપર ગામ.
ભાણવડ તાલુકાનું.
હવે મયુરભાઈ, કેટલા ટાઈમથી આપણા કોન્ટેક્ટમાં છો?
અમે શિયાળુ સિઝનથી.
ઓકે. અને તલ વાવવાની જ્યારે અત્યારે સ્ટાર્ટઅપ થયું ત્યારે તમે માહિતી લીધી, બરાબર ને?
હા
તો તમે અંગના ગોલ ખાતર આમાં નાખેલું છે, બરાબર?
હા હા.
તો અંગના ગોલના રિઝલ્ટ તમને આમ વાવેતર કર્યું ને અત્યારે તલ કેટલા દિવસના થયા છે?
આ 45 દિવસ.
45 દિવસના. તો 45 દિવસમાં તમને કેવું લાગ્યું અંગના ગોલનું રિઝલ્ટ અને જે પ્રોસેસ ચાલે છે એનું?
બહુ જોરદાર છે, ઉગાવો સારો છે ને બધું હાઈટમાં ને બધી રીતના બહુ સારું.
અને તમારી જમીન કેટલી આછી ને?
આછી હા.
જમીન નબળી ગણી શકાય ને, કેમ કે ધારનો ભાગ છે આખો એટલે.
હા હા હા
અને ખુલ્લો પવન પણ એટલો વાતો હોય છે કે એની અંદર તકલીફ ઊભી થતી હોય.
હા
હવે તમે જે તલ વાવ્યા છે તો અમે તમને માર્ગદર્શન મળ્યું હતું કે ભાઈ, તમને પૂછવામાં આવ્યું હતું કે ભાઈ જમીન આ રીતની છે ને, તો આપણે એક જમીન લેબની વાત કરી હતી કે તલ વાવવા છે તો પાણી લેબ બી કરાવી લ્યો અને જમીન લેબ કરાવો.
હા કઈ હા,
તો એની અંદર લેબ કરાવ્યો અને પછી તમે જે પ્રોસેસ ચાલુ કરી એની અંદર બેનિફિટ રહે છે ને?
જોરદાર રહે છે. આપણે બધી ખબર પડે કે આમાં શું શું ઘટે ને કઈ રીતના આપણે પ્રોસેસ કરીએ.
આપણે અધર જમીનની અંદર છે ને અત્યારે ખોટા ખર્ચ ઉપર જ વયા ગયા છીએ કે આપને એનું સોલ્યુશન મળતું નથી.
હા, નથી
આપણે ગમે એટલી મહેનત કરીએ છીએ પણ સોલ્યુશન નથી મળતી.
હા, નથી.
જમીન ઘણા પ્રકારની હોય છે, આપણી જમીનમાં શું કન્ટેન્ટની અપડેટ હોય છે એ આપણે જાણતા નથી અને પાક આપણે વારંવાર ફેરબદલી કરીએ છીએ એટલે આપણી જમીનને શું અનુકૂળ છે ને એ આપણે જાણી નથી શકતા.
હા,
એટલે જમીન લેબ જરૂરી છે. અને બીજું કે પાણીનો લેબ બી તલ જેવા પાકની અંદર આ એક બે વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખવું પડશે.
જરૂરી.
એક તો મોરું પાણી છે કે પાણીનો પીએચ કેટલો છે એ ઉપર આપણે કામ કરવું પડશે, તો જ તલ જેવા પાકની અંદર પોસિબલ રહે છે.
હા હા
કેમ કે મોરા પાણી હશે તો એ તલને કેવરાવશે અને ઉગાવાની અંદર તકલીફ ઊભી કરશે, બરાબર ને?
હા
તો આની અંદર ઉગાવો બી કમ્પ્લીટ છે, જર્મિનેશન એકદમ તમે તલમાં જોઈ શકો છો. અને આ કેટલા દિવસના? 45 દિવસના તલ થયા અને આ કાળા તલ છે.
હા.
અને વેરાયટી કઈ છે?
અક્ષય.
અક્ષયવાળાની વેરાયટી છે. અને ખાસ કરીને કે તલની અંદર જે ફ્લાવરિંગ સ્ટેજ છે એ બી કમ્પ્લીટ લાગવા માંડ્યું છે અને આવનારા આ તમે જે તલની જે પ્રોસેસ ચાલે છે એની અંદર હાઈટ બી કમ્પ્લીટ છે, બરોબર?
હા, જોરદાર.
જે તમારી જમીન છે આછી એ પ્રમાણમાં બરોબર છે.
હા
હવે આપણે આજ આ પ્લોટ ઉપર આવ્યા તો આપને એક ખબર પડી કે આનું જે છે ને પીએચ મેનેજમેન્ટ થોડુંક વહેલું કરવું પડશે, કેમ કે જમીન જોઈએ આપણે તો એકદમ આછી છે, બરાબર?
હા, આછી જમીન.
તો આપણે એના ઉપર ધાર્યું ઉત્પાદન લઈ શકીએ. હવે આ 45 દિવસના છે, તમે અવસ્થા આપણે આના પછીની બી બતાવશું કેવું ઉત્પાદન રહ્યું. તો જમીન લેબ જરૂરી છે ને, આડેધડ ખેતી કરશું તો કદાચ ને આપણા ખર્ચમાં ભેરાઈ જશે, એવું થઈ શકે ને?
જોરદાર. હા, થઈ શકે.
તો તમે જે આ ગ્રુપની અંદર કેટલા ટાઈમથી આ છો અને માહિતી જોવો છો, તો એની અંદર આપણું જે માર્ગદર્શન હોય છે એ ખેડૂતોના હિત માટે હોય છે કે આપણે જો જમીન સાથે લગાવ હશે ને તો આપણે બધું જાણવું પડશે.
હા
એ જમીન કેમ બીમાર છે કે જમીનનો બી એક અલગ છે કે આપણે એને એનાથી જેટલા ટચ રહેશું, એને જાણશું તો આપણે એને સારું ઉત્પાદન લઈ શકશું.
હા હા, લઈ.
તમારું શું કેવું છે?
આ જમીન લેબ કરીએ તો આપણે ઘણો બધો ફાયદો થાય ને ખોટા ખર્ચમાંથી બચીએ આપણે.
બચી શકીએ.
હા
અને ગમે એ પાક વાવીએ છીએ, આપણું ખેડૂતોના નેચરમાં છે કે ભાઈ જ્યારે પાક વાવીએ અને રોગ જીવાત આવે છે ત્યારે આપણે માર્કેટમાં દોડીએ છીએ.
હા હા હા
તો અહીંયા જે આપણી ટ્રીટમેન્ટ છે એ એડવાન્સ છે, આપણે એડવાન્સ કરીએ છીએ કે ભાઈ આપને ખબર જ છે કે આ રોગ આ ટાઈમિંગે આવે છે તો આપણે એનું સોલ્યુશન આ ટાઈમિંગે લેવું જોઈએ.
હા હા હા, લેવું જોઈએ.
તો એમાં ઘણો એમાં બેનિફિટ રહે છે કે એડવાન્સ ટ્રીટમેન્ટમાં ઘણો બધો રહે છે.
ઘણો બેનિફિટ છે.
અને આપણે જમીન ઉપર ફોકસ, આપણે આજે જમીન બગડે છે એના ઉપર આપણે ફોકસ કરવું પડશે. એટલે સ્ટેપ બાય સ્ટેપ આપણે જમીન સુધારવા ઉપર જશું તો સારા ઉત્પાદન ઉપર જઈ શકશું ને.
હા, જઈ શકશું.
અને આ બધી ટ્રીટમેન્ટ ઓર્ગેનિક તરફની છે, બરાબર ને?
હા, ઓર્ગેનિક બધું.
એટલે આપણે જે ખાતર વાવ્યું છે એના અંગના ગોલના રિઝલ્ટ બી તમને મળી ગયા કે ના?
બહુ સારામાં સારા.
બહુ સારામાં સારું. અને સ્ટેપ બાય સ્ટેપ આપણે બધી ટ્રીટમેન્ટ કરશું કે એમ એના જે ટાઈમિંગ કે જે પિયતની જરૂર છે, જે ખોરાકની જરૂર છે એ આપણે પૂરી પાડી શકીએ. એટલું આપણું ગ્રુપ માધ્યમ છે. ગ્રુપની અંદર આપણે રોજે રોજ એક્ટિવિટી કરીએ છીએ અને એમાં ઘણા બધા ખેડૂતો છે જે હાઈએસ્ટ ઉત્પાદન લે છે અને આ બધી વસ્તુ.
હા
હવે આપણે જ્યારે આ તલ વાવેતર કર્યું તો પહેલા અંગના ગોલ ભર્યું હતું, બરાબર?
હા
અંગના ગોલ પછી જે આપણે જર્મિનેશન આપ્યું છે આ તલનું, એમાં આપણે રશિયન પ્રોડક્ટ્સનું જર્મિનેશન, એમાં તમને અંગના ગોલનું રિઝલ્ટ મળ્યું, પછીનો બીજો સ્ટેપ આવ્યો એમાં જર્મિનેશન.
હા હા
તો જર્મિનેશનમાં કઈ કહી શકાય કે ઉગાવો એકદમ 99% આવ્યો છે.
હા, 100%.
હા, કેમ કે નહીતર ઘણી જમીન ખાતી હોય છે તો એ પ્રશ્ન નથી આવ્યો જર્મિનેશન આપવામાં આવે તો.
હા હા, આમાં જરાય નહીં. હા
અને એની હાઈટ પછી આપણે જે પિયત આપવાનું હતું તો એની અંદર આપણે કેમ કે તમે આપણે પેસ્ટિસાઇડ કરીએ છીએ તો આપણે થોડુંક તો એના ઉપર બી ચાલવું પડશે.
હા હા
ડાયરેક્ટ ઓર્ગેનિક તરફ આવશું તો જમીનને ઇફેક્ટ આવશે. તો આપણે યુરિયા અને બ્લેક પાવર આપેલું છે, બરાબર?
હા
પછી અને સલ્ફર આપેલું છે.
હા,
આ બધી પ્રોસેસ આપણે કરેલી. અને આની અંદર કેટલા સ્પ્રે કર્યા છે?
બે.
બે સ્પ્રે કર્યા છે. ખાસ કરીને નોટ કરજો, 45 દિવસના તલ થઈ ગયા છે અને ફાર્મરે બે સ્પ્રે જ કર્યા છે. નહીતર અત્યારે જેટલા બી કોલિંગ આવે છે, પેસ્ટિસાઇડ જે કરતા હોય, અધર ખેતી કરતા હોય, કે એની અંદર અત્યારે રોગ જીવાતનું એટેક જ એટલો છે, કેમ કે બધા પાક અલગ નીકળવા માંડ્યા હોય એટલે રોગ જીવાત આમાં બેસવાના જ છે સ્વાભાવિક. તો ઈ પ્રમાણમાં આની અંદર ક્યાંય રોગ જીવાત નથી, બે જ સ્પ્રે મારેલા છે, બરોબર. તો જેટલું એડવાન્સ ચાલશું તો એના ઈંડા ફુદા ઉપર આપણે કામ કરી શકશું, જીવાત ઉપર એના જે સાયકલ ચક્રને આપણે તોડી શકશું.
હા. હા.
એટલે ખાસ કરીને કે આપણી જે ટ્રીટમેન્ટ છે તો એડવાન્સમાં ધીરે ધીરે ખર્ચ બી ઘટે. આપણે એવું જ મેનેજમેન્ટ કરતા હોય કે આવનારા સમયની અંદર આપણે જેમ પીએચ મેનેજમેન્ટ કરશું તો એવી એવી રીતના એ બતાવવાના પ્લોટ બતાવવાની કોશિશ કરશું અને આ સારામાં સારો પ્લોટ કહી શકાય એમ.
હા.
તો તમે શું કહેવા માંગો છો કે ઓર્ગેનિક ખેતી ઉપર અને આ મેનેજમેન્ટ ઉપર તમે જે બે સ્પ્રે કર્યા છે, અત્યારે માર્કેટમાં બધા બબે ત્રણ ત્રણ સ્પ્રે લાગી ગયા છે, તો એ પ્રમાણમાં આપણો ખર્ચ ધીરે ધીરે ઘટતો જાય.
હા, લાગી. ઘટતો જાય ને સારામાં સારું રિઝલ્ટ મળે છે એનું.
હા, અને પીએચ મેનેજમેન્ટથી જમીન સુધરશે. આજે તમે જે પીએચ મેનેજમેન્ટ કરો છો, બરાબર, એ ક્યાંય ઓર્ગેનિક મેટરમાં છે, એ ક્યાંય જવાનું નથી, એ બેક્ટેરિયાના રૂપમાં ડાયવર્ટ થશે તો જમીન સક્ષમ થવાની જ છે ને.
હા. હા. થવાની જ છે.
અને અત્યારે મોટામાં મોટું આપણો ફોકસ કરવાનો હોય ને તો કાર્બન રેશિયા ઉપર ફોકસ કરવાનો છે. જો આપણા જમીનનો કાર્બન રેશિયો ડાઉન થશે તો આપણી જમીન પતતી જશે દિવસે દિવસે.
હા. પછી.
તો આપણે કાર્બન, આપણો જમીનનો કાર્બન રેશિયો વધારેમાં વધારે વધે ને એના માટે આપણે ફોકસ કરવું જોઈએ. એટલે આપણી પ્રોસેસ બી આપણે એ રીતના કરાવી છે અને અંગના ગોલ ખાતર મોટામાં મોટો બેનિફિટ કહી શકાય. માણસો અત્યારે એક ટોલી ખાતર, તમે દેશી ખાતર બી બહુ વાવો છો ને આની અંદર, તો તમે આ ખાતર નાખ્યું છે, તો એ ખાતરમાં ને દેશી ખાતરમાં શું ડિફરન્સ છે?
હા. હા. એ આનું રિઝલ્ટ જોરદાર મળે.
હા, જે લોકો આ તો તમે ઢોર ને એવું બધું રાખો છો એટલે પોસિબલ છે, પણ જે લોકો નથી રાખતા એને આ વાવવું હોય તો
હા. દેશી ખાતરના સ્વરૂપમાં એને હારોહાર રિઝલ્ટ આપે.
રિઝલ્ટ આપે છે. આપણે ફાર્મરને કહીએ જ છીએ કે તમારે પોસિબલ હોય ને તો તમે અડધામાં ટ્રાય કરો ને અડધામાં એક ટોલી ખાતર વાપરો તો તમને એનો બેનિફિટ. આજે તમે એક ટોલી ખાતર જ્યારે નાખવા જાય છે તો એક તો એનો ખર્ચ માર્કેટમાંથી લેવું, પછી એ ખર્ચ, મજૂરી છે, આ બધું જ તમે જોવો તો એના કમ્પેરિઝનમાં 1000 રૂપિયા ભાવ છે, તો આરામથી ફાર્મરને પોસાય.
હા. હા. હા.
અને ટેકનિક છે કે ભાઈ સીધું ને સિમ્પલ રીતના નાખી શકાય છે.
હા.
તો આ બધી વસ્તુ આપણે જો ખેતી કરવી છે, આપણે જો ખેતીને સુધારવી છે તો એના બધા જ પાસા ઉપર આપણે ધ્યાન દેવું પડશે. પીએચ મેનેજમેન્ટ, પછી પાયાનું ખાતર છે, પછી સારામાં સારું સીડ છે અને ફ્લાવરિંગ સ્ટેજ છે, આ બધું. હવે આની અંદર આપણે ફ્લાવરિંગ સ્ટેજની અંદર તમે જુઓ તો કેવું રહ્યું?
બહુ જોરદાર, સારામાં સારું ફ્લાવરિંગ બેઠું ને સારો.
નીચેથી જ લાગેલું છે, બરાબર?
હા.
તો હવે જ એના આ ફ્લાવરિંગ સ્ટેજ આપ્યું, હજી પણ આપણે ફ્લાવરિંગ સ્ટેજ આપતા રહેશું. આની અંદર કેટલું છે, જેટલી હાઈટ સારી અને ફ્લાવરિંગ નીચેથી લાગે તો એવું સારું ઉત્પાદન મળી શકે.
હા.
તો તમે ફાર્મરને શું કહેવા માંગશો કે ઓર્ગેનિક ખેતી વિશે આપણી ટ્રીટમેન્ટ છે એ તમને કેવી લાગી?
બહુ સારામાં સારી લાગી, બહુ બેનિફિટ છે ને ખર્ચમાં બી ઉના કરતાં ઓછું છે અને ઓર્ગેનિક શક્ય છે બધી રીતના.
અને આડેધડ ખેતી હવે પોસિબલ નથી.
નથી થાય.
આપણી જમીન બી પતતી જાય છે, આપણે જમીન ઉપર બી ફોકસ કરવો જોશે અને ઉત્પાદન બી સારું લેવું પડશે. એટલે આપણે ઓર્ગેનિક ખેતી કરાવીએ છીએ અને સ્ટેપ બાય સ્ટેપ સારું માર્ગદર્શન આપી શકીએ એક ફાર્મરને. એના હિસાબે આપણું એક ગ્રુપ ચાલે છે, એ ગ્રુપની અંદર આપણે સતત ને સતત એક્ટિવિટી છે. તો તમારો એક નંબર આપી દેજો ને.
9586761618.
હા, મારો નંબર બી છે 9429567650, બરાબર? અને આ નંબર ઉપર તમે કોઈ પણને ગ્રુપમાં જોઈન્ટ થવું હોય, જેને સારી ખેતી કરવી છે, જેને ખેતી ઉપર જવું છે સુધારવા ઉપર, તો અમારું સતત ને સતત ફોકસ હોય છે. એટલે આ નંબર ઉપર તમે મારો જે ગ્રુપ લિંક પણ મગાવી શકો છો અને આપણી ગ્રુપની અંદર જોઈન્ટ પણ થઈ શકો છો. તો આ બધા જ આપણે ઓર્ગેનિક દિશામાં આગળ વધીએ અને આવું સારું ઉત્પાદન આપણે દિવસે ને દિવસે સારી ખેતી ઉપર જઈએ અને જમીન સુધારવા ઉપર જઈએ આપણા બધા. એટલે આપણા દેશની અંદર વિષમુક્ત ખેતી આપણું અભિયાન છે અને ખેડૂતો બી આપણી સાથે ઘણા બધા જોડાયેલા છે કે આપણે ઓર્ગેનિક ખેતી ઉપર જવું છે અને આપણે આવનારા સમયની અંદર સારી ખેતી કરી શકીએ. Thank you.